ઇન્ફ્લુએન્સર અને કોન્ટેન્ટ ક્રિએટર ઓરહાન અવત્રામણી ઉર્ફે ઓરી બુધવારે 252 કરોડના ડ્રગ્સ કેસમાં Mumbai પોલીસ ક્રાઇમ બ્રાન્ચની એન્ટી નાર્કોટિક સેલ સમક્ષ 7 કલાક સુધી પૂછપરછ માટે હાજર રહ્યો હતો. એએનસી દ્વારા મોકલાયેલા સમન્સ અનુસાર અધિકારીઓને તેને rave party drugs network Alisha Parkar સાથેના સંબંધી સવાલો કર્યા, પરંતુ ઓરી સતત ડ્રગ્સથી સંબંધિત દરેક વાતનો ઇનકાર કરતો રહ્યો અને દાવો કર્યો કે તે માત્ર પાર્ટીઓમાં ફોટા પડાવવા જ જાય છે અને સિલેબ્સ તેને બોલાવે છે. ઓરીએ વધુમાં જણાવ્યું હતું કે ડ્રગ્સ વિશે કંઈ ખબર નથી અને તે દુનિયાભરના દેશોમાં પાર્ટીઓ અટેન્ડ કરતો હોવાથી ઘણી બાબતો યાદ પણ રહેતી નથી. સૂત્ર મુજબ તેણે તપાસમાં પૂરતો સહયોગ કર્યો ન હતો. ત્યારે બીજી તરફ સિદ્ધાંત કપૂરની પણ પૂછપરછ થઈ રહી છે. તેની નાણાકીય વિગતો અને વિદેશ યાત્રાઓની તપાસ ચાલી રહી છે. આ કેસમાં ડિપોર્ટ થયેલા ડ્રગ્સ તસ્કર મોહમ્મદ સલીમ ઉર્ફે સલીમ શેખે નોરા ફતેહી, શ્રદ્ધા કપૂર, સિદ્ધાંત કપૂર, અબ્બાસ મસ્તાન, રેપર લોકા, ઓરી અને એનસીપી નેતા ઝીશાન સિદ્દીકી સહિત અનેક હાઈ પ્રોફાઇલ નામ પાર્ટીઓમાં જોડાયેલા હોવાનો દાવો કર્યો છે. સાથે દાઉદ ગેંગ સાથે જોડાણની શંકા પણ વ્યક્ત કરી છે.